જય શ્રી સ્વામિનારાયણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે આવ્યા છે મિરજાપર ગામમાં. આજે આપણે મિરજાપર ગામની આપણે એક ઝલક લેશું. ચાલો આપણે જઈએ મિરજાપર ગામની અંદર. મિરજાપર ગામ ભુજથી અંદાજિત સાત થી આઠ કિલોમીટર દૂર આવેલું છે, જે માંડવી હાઈવે ઉપર આવે છે. આ જુઓ ગામની કેટલી લીલોતરી છે, ગામની વચ્ચે આટલી લીલોતરી અને આગળ જતા તમને સમાજ પણ આવશે, જે ગામનું નવું સમાજ બન્યું છે. અને ગામમાં ગૌશાળા છે, ગામમાં ક્રિકેટ ગ્રાઉન્ડ પણ છે અને ગામમાં મજાની તળાવ પણ છે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે નિહાળીશું ગામ મિરજાપરની ઝલક. આ ગામનો મુખ્ય પ્રવેશ દ્વાર છે, જે ગામનો જાપો કહેવાય છે. જે ગામડાના લોકો હશે એને ખબર પડે કે જાપો કોને કહેવાય. જે ગામનો મુખ્ય પ્રવેશ દ્વાર તરીકે જે નાકું બાંધેલું હોય તેને જાપો કહેવાય છે. આ ગૌશાળા છે, ત્યાં જો કેટલી બધી ગાયો છે. આ ગામ મિરજાપરનું ક્રિકેટ ગ્રાઉન્ડ છે અને એમની સામેની બાજુ એકદમ તળાવ પણ આવેલું છે, તે પણ આગળ આપણે જોતા રહીશું. ને આપે છેલ્લે આ મિરજાપર આવ્યા છીએ તો મનસુખભાઈને પણ મળતા જશું. જય સ્વામિનારાયણ મનસુખભાઈ, કેમ છો?
આવો આવો જયેશભાઈ, કેમ છો તમે? આજે આ બાજુ પહોંચી
બસ અમે મજામાં આવ્યા હતા મિરજાપર ગામની મુલાકાત લેવા.
બરોબર. એમ જોયું મિરજાપર ગામ?
બહુ બહુ મસ્ત, એકદમ સુંદર.
કેવું છે?
બહુ એકદમ લીલોતરી ભર્યું.
આ જો અત્યારે નવું સમાજ બન્યું છે, આ આપણા ગામનું નાકું છે, તળાવ છે, આપણે હનુમાનજીનું મંદિર છે, શંકરનું મંદિર છે.
હા. બધી જગ્યાની નાની નાની મુલાકાત લીધી અમે એક એક ઝલક, પછી ભવિષ્યમાં મોટો વિડીયો પણ બનાવશું આપે.
અને હજી એક અંદર છે, આપણે અંદર જાશો ને એટલે રામ મંદિર છે, શ્રી કપિરાજ રામ મંદિર, એની પણ મુલાકાત લેજો, બહુ મજા આવશે.
હા, આપણે ભવિષ્યમાં મોટો વિડીયો બનાવશું ત્યારે હા, આખા ગામનો વિડીયો આપણે લઈ લેશું.
વિડીયો ઉતાર જય સ્વામિનારાયણ. કેમ છો બાકી?
બસ એકદમ મજામાં.
બરોબર?
જો તમે પણ આ મનસુખભાઈના વિડીયો જોતા હોય તો એને ફોલો કરવાનું ભૂલતા નહીં. એ મિરજાપરના અવનવી જાણકારીઓ શેર કરતા રહે છે. જો તમને અમારા અવનવો વિડીયો ગમતા તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઇબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય જવાન, જય કિસાન.